સ્વાગત છે મિત્રો આપ સૌનું bhakatisandhya ચેનલમાં.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપ સૌનું bhakatisandhya YouTube channel પર. દરરોજ પક્ષીઓને દાણા અને પાણી આપવાથી શું થાય છે? રાધે રાધે મિત્રો, આવો આપણે જાણીએ કે આપણા ઋષિમુનિઓ અને સંત મહાત્માઓના જણાવ્યા અનુસાર નિયમિત રીતે પશુઓ અને પક્ષીઓને દાણા પાણી આપવાથી મનુષ્યના જીવનમાં આવતી અનેક મુશ્કેલીઓથી મુક્તિ મળી શકે છે. એક તરફ આપણે ભગવાનની કૃપાના પાત્ર બનીએ છીએ, ત્યારે બીજી તરફ આપણે સારું આરોગ્ય અને પુણ્યનો લાભ પણ મળે છે. પક્ષીઓને દાણા આપવાના અનેક ફાયદા છે. વિવિધ ધર્મશાસ્ત્રો અને જ્યોતિષશાસ્ત્રમાં પણ પક્ષીઓને દાણા આપવું એ ખૂબ મહત્વપૂર્ણ અને લાભદાયક કાર્ય ગણવામાં આવ્યું છે. હિન્દુ ધર્મ સિવાય મુસ્લિમ અને ખ્રિસ્તી ધર્મમાં પણ પક્ષીઓને દાણા આપવાની વાત કહેવામાં આવી છે. મૂંગા પક્ષીઓને દાણા પાણી આપવું પર્યાવરણીય દ્રષ્ટિએ પણ મહત્વપૂર્ણ છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર પક્ષીઓને દાણા આપવાથી કુંડલીના ઘણા ગ્રહ દોષ દૂર થાય છે. પક્ષીઓને ભોજન અને પાણી આપવાથી ઘણા ગ્રહો મજબૂત બને છે અને શુભ પરિણામ આપે છે. સાથે જ જીવનમાં આવતા અવરોધો પણ દૂર થાય છે. તો મિત્રો, ચાલો આપણે જાણીએ કે પક્ષીઓને દાણા આપવાથી કયા કયા લાભ થાય છે. તે પહેલાં પ્રિય દર્શક મિત્રો, જો આપ ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને એક લાઇક કરીને, શેર કરીને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો, જેથી કરીને આપને નિયમિત આવા આધ્યાત્મિક અને પ્રેરણાદાયી વિડીયો મળતા રહે. ધન્યવાદ. તો મિત્રો, આગળ વિડીયોમાં આપણે જાણીએ કે પક્ષીઓને દાણા આપવાથી આપણે શું શું ફાયદા થાય છે. પક્ષીઓને દાણા આપવાથી વ્યક્તિને માનસિક શક્તિ મળે છે અને તે યોગ્ય રીતે નિર્ણય લઈ શકે છે. રાહુની અપ્રિય અસર ઓછી થાય છે અને શુભ પરિણામો મળવા લાગે છે. પક્ષીઓને દાણા પાણી આપવાથી નવગ્રહોના અશુભ પ્રભાવ દૂર કરી શકાય છે, કારણ કે પક્ષીઓમાં નકારાત્મક પ્રભાવને કાબૂમાં રાખવાની અદ્ભુત શક્તિ હોય છે. જેમ કે કાળા કાગડાને ભોજન આપવાથી અનિષ્ટ અને શત્રુઓનો નાશ થાય છે અને શનિ ગ્રહ સાથે સંકળાયેલા અવરોધો શાંત થાય છે.
બુધ ગ્રહના અશુભ અસરને દૂર કરવા માટે પોપટનું પાલન કરાય છે. આવા પક્ષીઓને દાણા આપવાથી નોકરી અને વ્યવસાયમાં પ્રગતિ મળે છે. સૂર્ય અને બુધ ગ્રહ પણ મજબૂત બને છે. જેમના જન્મકુંડળીમાં સૂર્ય અને બુધ નબળા હોય તેમણે દરરોજ પક્ષીઓને દાણા પાણી આપવા જોઈએ. આથી જિંદગીમાં આવતા અવરોધો દૂર થાય છે અને આત્મવિશ્વાસ પણ વધે છે અને ધન વૃદ્ધિ થાય છે. જો કોઈ વ્યક્તિ કોઈ રોગથી પીડિત હોય તો તેને પક્ષીઓને દાણા જરૂરથી આપવા જોઈએ. આવા કાર્યથી પાપ અને દોષ નાશ પામે છે, રોગમાંથી રાહત મળે છે અને મુશ્કેલીઓ દૂર થાય છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર વિદ્યાર્થીઓએ પણ પક્ષીઓને દાણા આપવા જોઈએ. આથી શિક્ષામાં પ્રગતિ થાય છે અને એકાગ્રતા વધી શકે છે. પક્ષીઓને દાણા આપવાથી સંતાનની રક્ષા થાય છે, ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. જે ઘરમાં દરરોજ પક્ષીઓને દાણા અને પાણી આપવામાં આવે છે ત્યાં ક્યારેય પણ ધન અને અન્નની કમી થતી નથી. ઘરમાં કકળાટ પણ નથી રહેતો. પક્ષીઓને દાણા આપવાથી સંકટોથી પણ રક્ષણ મળે છે. જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે પક્ષીઓને દાણા આપવાથી શુક્ર ગ્રહ મજબૂત બને છે. આથી નોકરી વ્યવસાયમાં પણ લાભના રસ્તાઓ ખુલ્લા થાય છે. ધન અને સમૃદ્ધિ વધે છે. જેમને કર્જના બોજમાં પીડા હોય તેમણે દરરોજ પક્ષીઓને દાણા આપવા જોઈએ. આથી તુરંત જ શક્ય હોય તેટલી રાહત મળે છે. પક્ષીઓને દાણા આપવાથી ઘરમાં મા લક્ષ્મીનો વાસ રહે છે. હંમેશા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને બરકત રહે છે. ઘરની છત પર પક્ષીઓને દાણા આપવાથી ઘરના વાસ્તુદોષ પણ દૂર થાય છે. જ્યારે મંદિરમાં પક્ષીઓને દાણા આપવાથી અક્ષય પુણ્ય ફળ મળે છે. એવા લોકોને હંમેશા ભગવાનની કૃપા મળતી રહે છે. પક્ષીઓને દાણા પાણી આપવાના લાભ વિશે તમે જાણ્યું. અમે તમને માત્ર એટલું જ કહેવા માગીએ છીએ કે જીવજંતુઓ પ્રત્યે આપણું પણ કંઈક કર્તવ્ય હોય છે. તેમના માટે દાણા પાણીની વ્યવસ્થા કરવી એ આપણું કર્તવ્ય છે. તેમના માટે આપણી પાસે દયાભાવ હોવો જોઈએ. આ સાચું કલ્યાણ છે. જો આપણે પક્ષીઓને દાણા પાણી આપી રહ્યા છીએ તો આપણે એક રીતે સારા કર્મ કરી રહ્યા છીએ. અને ધર્મ કહે છે કે જો આપણે સારા કર્મ કરીએ તો તેનું પરિણામ હંમેશા સારું જ મળે છે. નંબર 1, ધાર્મિક અને આધ્યાત્મિક મહાસત્કર્મ, પુણ્ય વધે છે. હિન્દુ ધર્મ અનુસાર ભૂખ્યા તરસ્યા જીવોની સેવા કરવી એ મહાપુણ્યનું કામ છે. એવા કર્મો ભવિષ્યમાં આપણે સારું ફળ આપે છે.
અહિંસા પરમ ધર્મ. અહિંસા એટલે કોઈ જીવને પીડા ન આપવી. ભૂખ્યા પક્ષીઓને ખોરાક આપવો એ અહિંસાનું જીવંત ઉદાહરણ છે. કર્મ ફળ સિદ્ધાંત. જેમ તમે અન્ય જીવો માટે શ્રદ્ધા અને દયા દર્શાવો છો, તો બ્રહ્માંડ એ તમારા માટે સારું ફળ તૈયાર કરે છે. નંબર 2, માનસિક શાંતિ અને તૃપ્તિ. જ્યારે પણ તમે નિસ્વાર્થ સેવા કરો છો ત્યારે એક અનોખી શાંતિ અનુભવો છો. પક્ષીઓ આપેલા દાણા ખાતા કે પાણી પીતા હોય ત્યારે તેને જોઈને તત્કાળ આનંદ, સંતોષ અને આંતરિક શાંતિ મળે છે. તે તમારા અંદર કરુણા અને સંવેદના જેવી ગુણોનો વિકાસ કરે છે. નંબર 3, પર્યાવરણીય લાભ. મોટા શહેરોમાં ઘણી જગ્યાએ પક્ષીઓને કુદરતી ખોરાક મળતો નથી. જો આપણે તેમને દાણા આપીએ છીએ તો તે જીવિત રહે છે, જે પર્યાવરણ માટે પણ જરૂરી છે. પક્ષીઓ પરાગ સંચાર, જીવાણુ નિયંત્રણ અને કુદરતી ઇકોસિસ્ટમ જાળવવામાં પણ મહત્ત્વની ભૂમિકા ભજવે છે. નંબર 4, વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ. ડોપામિન અને ઓક્સિટોસિન હોર્મોન. સેવા અને દયા દર્શાવવાથી શરીરમાં ડોપામિન અને ઓક્સિટોસિન વધવા લાગે છે, જે ખુશી અને શાંતિ આપે છે. મનોબળ અને પોઝિટિવ વિચારો. રોજ સવારે દાણા પાણી આપવાથી દિવસની સારી શરૂઆત શરૂ થાય છે અને મન પણ પોઝિટિવ રહે છે. નંબર 5, આર્થિક રીતે વ્યાજબી અને સરળ સેવા. દરેક વ્યક્તિ આ સેવા ખૂબ ઓછી કિંમતમાં કરી શકે છે. માત્ર થોડા દાણા અને પાણીથી અનેક અબોલ મૂંગા પંખીઓને જીવાડી શકાય છે. તેના માટે કોઈ વિશેષ વ્યવસ્થા કરવાની જરૂર નથી. ઘરના છાપરા, બાલ્કની કે જમણવારની જગ્યાએ પણ આ સેવા થઈ શકે છે. નંબર 6, શાસ્ત્રીય ઉલ્લેખ. ગ્રંથો જેમ કે ગરુડ પુરાણ, પદ્મપુરાણ અને મહાભારત વગેરેમાં પણ પંખીઓ તથા અન્ય જીવજંતુઓને દાન આપવાનો ઉલ્લેખ છે. એક કહેવત પણ છે, અન્નદાન મહાદાન, જેમાં પંખીઓને આપેલું અન્ન પણ આવે છે. તો મિત્રો, આપને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઈક કરીને તમારા મિત્રોમાં શેર કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. કોમેન્ટ બોક્સમાં રાધે રાધે અવશ્ય લખો. મિત્રો, આપ અને આપના પરિવારની મહાદેવ સદૈવ રક્ષા કરે અને આપનું જીવન ધન, ધાન્ય અને આરોગ્ય અને ખુશીઓથી ભરેલું રહે તેવી ભગવાનને પ્રાર્થના. તો પ્રિય દર્શક મિત્રો, ફરીથી મળીએ એક નવા વિડીયોમાં. ત્યાં સુધી અમોને રજા આપશો. રાધે રાધે, હર હર મહાદેવ.